જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું, દેશ આઝાદ થયો, આઝાદી મળી પણ હક નહીં. આ વાત સાથે આઝાદી પૂર્વેથી ચાલી આવતી રેવન્યુ રેકોર્ડની ક્ષતિમાં સુધારો કરવાની જિલ્લાના સમાહર્તા પાસે માંગ કરવામાં આવી છે તેની. જી હા, આઝાદી પૂર્વે ગાયકવાડ શાસનમાં આદિવાસી પરિવારો સ્વનિર્ભર બને તે માટે માલિકી હકથી આપેલ જમીનના revenue record Gujarat land revenue કોડની કલમ 37(2) મુજબ હક ચોકસાઈ કરવા નસવાડી તાલુકાના 100થી વધુ ખેડૂતોએ કલેક્ટરમાં રાવ કરતા આવેદન પાઠવ્યું છે. દેશ આઝાદ થયા બાદ રજવાડાઓનું વિલીનીકરણ થયું અને ત્યારથી ચાલી આવતી આ ક્ષતિના કારણે આ જમીનધારક ખેડૂતોને ના તો સરકારી સહાય મળે છે કે ના તો પાક ધિરાણ કે નથી મળતો કુદરતી આફત સમયે અપાતી રાહતનું વળતર. ત્યારે વહેલી તકે રેવન્યુ રેકોર્ડમાં સુધારો કરવામાં આવે તેવી માંગ સાથે આજે મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું.
ખોડિયા, પોચંબા, પાલા આ ત્રણ ગામો છે. એ ગામોમાં શ્રીમંત સરકાર, નામદાર સરકારના નામે જે પહેલા હકમાં નામો આવે છે, બીજા હકમાં ખેડૂતોના નામ નીચે અંદરના આવતા હોવાથી સરકારી કોઈ બી લાભ એ મળતા નથી. હાલમાં કમોસમી વરસાદના કારણે જે બી ખેડૂતોને નુકસાન થયું, સમગ્ર દેશમાં દરેક ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું. અમે અમારી રીતે વળતરની માંગણી રીતે અમે બી રજૂઆત કરી એમને કે અમે બી ખેડૂતો છે, અમે બી ખેતી કરી છે, અમને બી નુકસાન થયું છે, તો અમને બી વળતર મળવું જોઈએ. સાથે સાથે જે બી સિંચાઈ માટેની સુવિધાઓ છે તેમાં કનેક્શનો નથી આપતા. તો જે બી સરકાર અન્ય જે હાલ ખેતી કરીએ છીએ તો કપાસ પકાવીએ, તુવર પકાવીએ, જે બી અમારા ખેડૂત ઉત્પાદન હોય તેમાં ટેકાના ભાવના અમે વંચિત રહી જઈએ છીએ. તો અમને પૂરેપૂરો લાભ મળવો જોઈએ. અમે આ જે બી છે અમારી જે રજૂઆત છે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. ભવિષ્યમાં અમારું ના આ જે અમારો રસ્તો ના નીકળે, અમે હાઈકોર્ટના અમે ન્યાય માંગીએ છીએ. ન્યાય માટે અમને વિશ્વાસ છે અમને ન્યાય મળશે અમારા ચાર ગામોને. તો ભવિષ્યમાં અમે કોર્ટ દ્વારા બી ન્યાય લેવાનો થશે તો અમે ન્યાય માંગવા તૈયાર છીએ.
જિલ્લાના નસવાડી તાલુકાના ખોડિયા, પોચંબા અને પાલા ગામના 120 જેટલા ખેડૂતો છોટાઉદેપુર કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, કારણ કે અમારે છેલ્લા આઝાદી પહેલાં 1945થી અમારા બાપ દાદાના હતા તે વખતે યોજના આવી. યોજનામાં અમને 20 વીઘાનો પ્લોટ આપ્યો. એ 20 વીઘાના પ્લોટના 4500 રૂપિયા પણ અમે ભર્યા છે. તેમ છતાં અમારું નામ હજુ મૂળ માલિકમાં આવતું નથી અને જે તે 8 અમાં શ્રીમંત સરકાર ચાલે છે, બાજુમાં પાલામાં માને સરકાર ચાલે છે, તેથી અમને કોઈ પણ લાભ મળતા નથી. જેવા કે હમણાં હાલમાં જ કુદરતી વરસાદ વરસ્યો અને જે નુકસાન થયું એ આખા ગુજરાતમાં દરેક ખેડૂતને વળતર મળ્યું, પણ અમારા ચાર ગામના ખેડૂતોને વળતર મળ્યું નથી. એટલે એ માટે રજૂઆત કરી છે અને રજૂઆત 15 દિવસ સુધીના અમે અલ્ટિમેટમ આપ્યું છે. એમ છતાં અમારી રજૂઆત ધ્યાને નહીં લે તો અમે ગુજરાત હાઈકોર્ટના પણ દાર ખખડાવીશું.
અમારે આઝાદીના 1950 49થી અમારા નામદાર સરકાર, શ્રી સરકારના નામે જમીન ચાલતી આવી છે, જેમાં પહેલા હકની અંદર ખેડૂતોના 2010ની અંદર નામ ચાલુ હતા. એક તે તદુપરાંત પછી નામદાર સરકાર દાખલ થયા પછી અમારા હકના નામો હતા એ પણ કમી થઈ ગયા છે. તો એના આધારે જે અગાઉ જે ખેડૂતોને સિંચાઈ માટે કનેક્શનો પણ મળેલા છે અને હાલ 2010ની અંદર નામાં કમી થયા પછી અમને સિંચાઈનો લાભ પણ નથી મળતો, તેમજ ખેડૂતોને જે કંઈક પાક નુકસાનીનો એનો પણ કોઈ જાતનું વળતર મળતું નથી. તો અમે આ કલેક્ટર સાહેબને આવેદન રૂપે મળ્યા છે, તો અમને ન્યાય મળે, ન્યાય નહીં મળે તો અમે આગળ જે કંઈક હાયર કોર્ટ કે કોર્ટની અંદર જઈશું અને અમારો ચુકાદો મેળવી લઈશું.
કેટલા ખેડૂતોને એવું લાભ નથી મળતો?
ચારે ચાર ગામોના ખેડૂતોને લાભ મળતો નથી.
કેટલા ખેડૂતો છે?
કમસે કમ 120 ખેડૂતો.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.